અખિલ ભારતીય દક્ષિણ વિભાગ શ્રી લક્ષ્મીનારાયણ દેવ પીઠાધિપતિ પરમ પૂજ્ય સનાતન ધર્મના 1008 શ્રી આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ તથા સર્વે શ્રી ભક્તોના ગુરુપદને શોભાવતા એવા પરમ પૂજ્ય આદરણીય ગાદીવાળા માતૃશ્રીના શુભ આશીર્વાદથી તથા પરમ પૂજ્ય શ્રી ડોક્ટર ઉર્વશી કુંવરબાના સુયોગ્ય માર્ગદર્શનથી અભિસિંચિત શ્રી લક્ષ્મીનારાયણ દેવ મહિલા મંડળ સુરત દ્વારા સુરતના મોટા વરાછા વિસ્તારના નીલકંઠ ફાર્મમાં ત્રિમાસિક સભા તેમજ સર્વાઇકલ કેન્સર સર્ટિફિકેટ વિતરણ તથા રસીકરણ કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં વડતાલથી શ્રી પરમ પૂજ્ય બાબા રાજશ્રી તેમજ સંસદીય બાબતો, પ્રાથમિક, માધ્યમિક, પ્રૌઢ અને ઉચ્ચ શિક્ષણની રાજ્યમંત્રીશ્રીની માનનીય પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ ઉપસ્થિત રહ્યા તેમજ સર્વાઇકલ કેન્સર રસીકરણ કેમ્પનું અનાવરણ કરી 100 બહેનો દીકરીઓને રસીકરણ કરાવવાના કાર્યક્રમની શુભ શરૂઆત કરી. આ પ્રસંગે સુરત શહેરમાં શ્રી લક્ષ્મીનારાયણ દેવ મહિલા મંડળ દ્વારા યોજાયેલા સર્વાઇકલ કેન્સર રસીકરણ કેમ્પમાં રસીકરણ કરાવનાર 500 બહેનોએ પરમ પૂજ્ય બાબા રાજશ્રી તેમજ માનનીય શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબના હસ્તે સર્ટિફિકેટ વિતરણ કરી આ અભિયાનને વેગ આપવા માટે પ્રોત્સાહક કાર્ય કરવામાં આવ્યું. તેમજ બાલિકા કિશોરી મંડળની દીકરીઓ દ્વારા સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો. માનનીય શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ દ્વારા પ્રાસંગિક પ્રવચન કરી શ્રી લક્ષ્મીનારાયણ દેવ મહિલા મંડળના શ્રી સામાજિક પ્રવૃત્તિને બિરદાવી અવિરતપણે આવા કાર્યો કરવા માટે સૌને પ્રેરિત કર્યા. તેમજ ઉપસ્થિત સર્વે સ્ત્રી ભક્તોને પરમ પૂજ્ય બાબા રાજશ્રી દ્વારા આગામી આયોજનો અંગે માર્ગદર્શિત કરી રૂડા આશીર્વાદ પાઠવ્યા.
ડુંગરાણી જાગૃતિબેન મારું નામ છે અને આ લક્ષ્મીનારાયણ દેવ મહિલા મંડળની હું સભ્ય છું.
મેડમ, આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, શું કાર્યક્રમ છે?
કાર્યક્રમ છે ત્રિમાસિક સભા છે અને સાથે સાથે સર્વાઇકલ વેક્સિન કેમ્પ છે.
કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ શું?
કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ છે મહિલાઓને સશક્ત કરવાનો.
આ સિવાય મહિલા મંડળ બીજું શું કાર્ય કરે છે?
આ સિવાય તો મહિલા મંડળ અનેક કાર્ય કરે છે, સામાજિક તથા ધાર્મિક બંને કાર્યક્રમો કરે છે. જેમાં જે આપણે જે છે ભૂલકા ભવનમાં જે છે એ લોકોને નાસ્તો ને એવું બધું અપાવવાનું જે દત્તક લીધી છે બધી, અને બીજું આંગણવાડીઓ, અને બીજું આ સર્વાઇકલ વેક્સિન માટે છે કે જે ગર્ભ કેન્સરના જે બધા કેન્સર થાય છે મહિલાઓને, દીકરીઓને, એમાં જાગૃત કરી અને આજે વેક્સિન આપી અને એ રોગથી મુક્ત કરવામાં.
કેટલી મહિલાઓ જોડાયેલી છે?
અત્યારે જે આ કાર્યક્રમમાં તો 4-5 હજાર જેટલી મહિલાઓ આવવાની છે.
મુખ્ય મહેમાન કોણ આવવાનું?
પ્રફુલભાઈ પાનસેરિયા.
શું મેસેજ આપવા માંગશો?
મેસેજ આપવામાં
આપનું નામ?
મારું નામ છે હિરલ ગઢિયા.
હિરલબેન, કંઈક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, કઈ જગ્યાએ છે અને શું છે?
સુરતના અહીંયા નીલકંઠ ફાર્મની અંદર આજે સુરતના જે તમામ મહિલા મંડળ છે એકત્રિત થયા છે. આજનો મુખ્ય કાર્યક્રમ છે એ અત્યાર સુધીમાં અમારા મહિલા મંડળ દ્વારા અનેક ધાર્મિક સામાજિક કાર્યો કરવામાં આવે છે. તો એમાં જે વેક્સિનેશન કેમ્પ થઈ ગયા અને જે બહેનોએ એમાં વેક્સિનેશન કરાવી નાખ્યું છે એ લોકોને સર્ટિફિકેટ વિતરણ છે. અંદાજિત 500થી આસપાસ બહેનોને સર્ટિફિકેટ વિતરણ છે અને નવા જે બહેનો આ કેન્સરથી બચવા માટે વેક્સિનેશન કરાવવા માંગે છે એના માટે વેક્સિનેશન કેમ્પ છે. તો એના માટે આજે અમે આ સુરતના તમામ મહિલા મંડળના બહેનો એકત્રિત થયા છીએ.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.